સંધ્યાએ સ્વાભિમાન યાત્રા આવી હતી અમદાવાદ શહેરના સિંધુ ભવન માર્ગ થી પચીસો થી વધુ મોટર વાહનો સાથે સિંદુર સ્વાભિમાન યાત્રા નીકાળવામાં આવી હતી પ્રધાનમંત્રીના નેતૃત્વમાં બહાદુર સૈનિકોએ આ પગલું ભર્યું હતું આપણો દુશ્મન દેશ તેને ભૂલી શકશે નહીં પહેલગામમાં શહીદ થયેલ દેશવાસીઓને શ્રદ્ધાંજલિ આપવા અને માતૃભૂમિની રક્ષામાં તહેનાત બહાદુર સૈનિકોના મહિમા અને સુરક્ષિત સરહદ અને સુરક્ષિત રાષ્ટ્રના અટલ સંકલ્પને લોકો સુધી પહોંચાડવા માટે આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું અજય ભારતીય સેના પ્રત્યે અનંત આદર જાગૃત કરી અને લોકોમાં દેશભક્તિની જ્યોત પ્રજ્વલિત કરવા માટે આ ઐતિહાસિક યાત્રા નીકાળવામાં આવી હતી તો આ યાત્રા માત્ર એક ઘટના નથી પરંતુ રાષ્ટ્રની સેવા કરવાનો એક દુર્લભ અવસર છે આ યાત્રા આવનારી પેઢીઓ માટે સ્વાભિમાની સંયુક્ત અને અખંડ ભારતનું પ્રતિક બનશે તો ભાજપના શહેરના મુખ્ય પ્રેરક ભાઈશાપ અને સાંસદ રાજ્યસભા મંત્રી નરહરી અમીન તેમજ મોટી સંખ્યામાં લોકોએ આ કાર્યક્રમમાં ભાગ લીધો હતો આજે અમદાવાદથી સિંદૂર સ્વાભિમાન યાત્રાની શરૂઆત હાર્દિક હાર્દિકસિંહભાઈ દોડિયા અને એમના મિત્રો દ્વારા કરવામાં આવી રહી છે આજે પહેલા દિવસે એક હજાર ગાડીઓના કાફલા સાથે એ અહીંથી વૈષ્ણવ જોઈ જશે અને ત્યાંથી એકાવન ગાડીઓમાં સાહીઠ જેટલા જુદા જુદા ગામોમાં કચ્છથી માંડી સૌરાષ્ટ્રથી માંડી અને છેલ્લે દાડી ખાતે એની થવાની છે કાશ્મીરમાં જે ઘટના બની અને આતંકવાદી હુમલો થયો સો જેટલા મારવાનું કામ કર્યું નવ જેટલા આતંકી એમના સ્થાનો એને નષ્ટ કરવાનું કામ કર્યું અને આજે પણ યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ લાલ કિલ્લા થી આ દેશ ની વિશ્વાસ આપ્યો છે સિંદોર સ્વાભિમાન યાત્રા ના માધ્યમથી સમગ્ર ગુજરાત ના ગામે ગામ યુવાનોમાં સ્વાભિમાન ઉભું થાય છે